તો કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? રેડમીની not series તરફથી એક નવો ફોન આવી ગયો છે. કેમ કે રેડમીની not series છે ને મિત્રો, ઓફલાઈન માર્કેટમાં બહુ વધારે સેલ થાય છે, કેમ કે ઓછા પૈસામાં સારી એવી વસ્તુ પ્રોવાઈડ કરતી હોય ને તો એ રેડમીની not series છે. તો રેડમીની not series તરફથી redmi note 14 pro plus આપણી પાસે આવી ગયો છે. હા, આ ફોનમાં છે ને મિત્રો, તમને 6200 mAhની બેટરી સાથે 90 વોટ ચાર્જિંગ સપોર્ટ આપવામાં આવે છે અને એક 3D curve display સાથે બહુ મસ્ત લુક વાળો ફોન છે. તો આ ફોન આપણે ડિટેલમાં રિવ્યુ કરવાના છીએ. અને હા, હું તમને એ પણ કહી દઉં કે મારી પાસે છે ને મિત્રો, redmi note 14 pro પણ આવી ગયો છે, આપણે એનું પણ રિવ્યુ કરવાના છીએ. તો જો તમે ચેનલ પર નવા હો તો જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. લુક એન્ડ બોડીથી મિત્રો વાત કરીએ તો લુક પહેલાં તમે ફોનનું જુઓ, એકદમ મસ્ત, એકદમ ધાસુ લુક લાગે છે. હા, બહુ મસ્ત લુક વાળો ફોન છે. અહીં મિત્રો પાછળની તરફ તમને છે ને કાચ જોવા મળે છે, જે ગોરિલા ગ્લાસ વિક્ટર 7iનું પ્રોટેક્શન આપવામાં આવે છે. અને હા મિત્રો, છે ને કેમેરા બમ જુઓ ને તો કેમેરા બમ છે ને મિત્રો, રેડમીની not સિરીઝમાં દર વખતે આ સાઈડમાં આપવામાં આવતો, એની જગ્યાએ આ વખતે ગોળ રાઉન્ડ વચ્ચે આપવામાં આવ્યું છે. ચોરસ પણ નથી, બહુ મસ્ત લાગે છે. કેમેરા મોડ્યુલ એકદમ મસ્ત લાગે છે. બાકી જો ફ્રેમની વાત કરીએ તો તમને એલ્યુમિનિયમની ફ્રેમ જોવા મળે છે, જે સારી વસ્તુ કહી શકાય. ફોન મિત્રો થોડોક જાડો છે, કેમ કે તમને આમાં 6200 mAhની બેટરી જોવા મળે છે, સાથે 90 વોટનો ચાર્જિંગ સપોર્ટ આપવામાં આવે છે. બાકી જો હું સ્પોટ એન્ડ બટનની વાત કરું તો નીચેની તરફ તમને સ્પીકર ગ્રીલ આપવામાં આવે છે, એની સાઈડમાં તમને ચાર્જિંગ પોઈન્ટ જોવા મળે છે અને એની સાઈડમાં તમને માઇક આપવામાં આવે છે અને એની સાઈડમાં તમને બે નેનો સિમ લગાવવા માટેની સિમ ટ્રે જોવા મળે છે. અને ડાબી તરફ જોઈએ તો એકદમ ફ્લેટ છે અને જમણી તરફ જોઈએ તો અવાજની સાપ, એની નીચે પાવર બટન આપવામાં આવે છે. અને ઉપરની તરફ જોઈએ તો અહીં તમને આઈઆર બ્લાસ્ટર નથી આપવામાં આવતું, નોઇઝ કેન્સલેશન માઇક આપવામાં આવે છે. અહીં તમને સ્ટુડિયો સ્પીકર જોવા મળે છે, એના કારણે ઉપર એક સ્પીકર ગ્રીલ આપવામાં આવી છે. એની સાઈડમાં તમને એક માઇક પણ આપવામાં આવે છે, એટલે બે માઇક સાથે આ મોબાઈલ આવ્યો છે. બહુ મસ્ત, સારું કહી શકાય. વાત જો મિત્રો ડિસ્પ્લેની કરીએ તો 3D curve display આપવામાં આવે છે અને ડિસ્પ્લે જોવાનું તો મિત્રો બહુ મોટી સાઇઝની નથી, બહુ મસ્ત ડિસ્પ્લે છે. આ 6.67 ઇંચની આ ડિસ્પ્લે છે, જે એક એમોલેડનું પેનલ છે. આમાં તમને ડોલ્બી વિઝનનો સપોર્ટ જોવા મળે છે, સાથે 120 હર્ટ્ઝ આપવામાં આવે છે. અને બ્રાઇટનેસની જો વાત કરું તો મિત્રો બ્રાઇટનેસ તમને આમાં 3000 નીટની પીક બ્રાઇટનેસ આપવામાં આવે છે. હું ખુદ મિત્રો તડકામાં જઈ એના ફોનને ટેસ્ટ કરવા ગયો હતો કે તડકામાં વિઝિબિલિટી કેવી આપે છે, તો હું તમને કહું બહુ મસ્ત આપે છે, તમને જરા પણ તકલીફ નહીં થાય જોવામાં. અને હા, તમારો પોતાનો પડછાયો પણ નહીં જોવા મળે, એટલે બહુ મસ્ત લાગે છે ડિસ્પ્લે. હા, તમે જો તડકામાં મૂવી જોતા હશો તો પણ કાંઈ વાંધો નહીં આવે અને કેમેરા વાપરવામાં પણ તડકામાં સારી એવી ડિસ્પ્લે પ્રોવાઈડ કરે છે. બાકી જો તડકામાં તમે ફોટોગ્રાફી કરતા હો તો ત્યાં પણ તમને ડિસ્પ્લે સારી એવી જોવા મળે છે. અને હા મિત્રો, તમને ડોલ્બી વિઝન આપવામાં આવે છે, જેના કારણે તમને મૂવી જોવાની બહુ મજા આવવાની અને સ્ટુડિયો સ્પીકર પણ આપવામાં આવે છે. એટલે ડિસ્પ્લે મિત્રો એકદમ મસ્ત છે. આમાં તમને 6.8 બિલિયન્સ કલરનો સપોર્ટ જોવા મળે છે, જેના કારણે તમને કલર બહુ મસ્ત આપવામાં આવે છે ડિસ્પ્લેમાં. હા, તમે આમાં છે ને મિત્રો 4Kમાં જોઈ શકો છો અને વિડીયો ક્વોલિટી બહુ મસ્ત આવે છે. સાઈડના વ્યૂઇંગ એંગલ પર બહુ મસ્ત આવી જાય છે અને ઉપરલા નીચેલા ચિહ્ન જોઈએ તો એ કાંઈ બહુ મોટી સાઇઝના નથી અને 3D curve display છે, જેના કારણે તમને વાપરવાની બહુ મજા આવવાની. અને હા મિત્રો, આમાં તમને પંચ હોલ આપવામાં આવે છે, ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે અને આગળની સાઈડ તમને ગોરિલા ગ્લાસ વિક્ટર 3નું પ્રોટેક્શન પણ આપવામાં આવે છે. હવે મિત્રો જો વાત એન્ડ્રોઇડ વર્ઝનની કરીએ તો આમાં તમને એન્ડ્રોઇડ વર્ઝન 14 આપવામાં આવ્યું છે. મારું એવું માનવું હતું કે એન્ડ્રોઇડ વર્ઝન 15 આપ્યું હોત તો વધારે સારું હોત. અત્યારે મિત્રો બધા જ ફોનમાં એન્ડ્રોઇડ વર્ઝન 15 આવી ગયું છે, તો આમાં પણ એન્ડ્રોઇડ વર્ઝન 15 સાથે લોન્ચ થયો હોત તો વધારે સારું હતું. બાકી તમને આમાં 4 વર્ષના એન્ડ્રોઇડ અપડેટ જોવા મળી જશે અને સાથે તમને આમાં હાઇપર ઓએસ જોવા મળે છે. હાઇપર ઓએસ છે ને મિત્રો ડેફિનેટલી સારું છે. હા, તમને થર્ડ પાર્ટી એપ્લિકેશન જોવા મળે છે જેને તમે આરામથી અનઇન્સ્ટોલ પણ કરી શકો છો. અને મિત્રો હાઇપર ઓએસનું મને શું સારું લાગ્યું કહું, આનું સ્ટેટસ બાર. હા, હાઇપર ઓએસમાં મિત્રો સ્ટેટસ બાર બહુ મસ્ત જોવા મળે છે અને સાથે છે ને મિત્રો તમને આમાં થોડું એઆઈ પણ જોવા મળે છે, જેમ કે તમારા ફોટોમાંથી કાંઈ વસ્તુ રિમૂવ કરવી હોય તો એ પણ આરામથી કરી શકો છો. બાકી તમને ગેલેરી જોવા મળે છે, ફાઇલ મેનેજર પણ કંપનીનું આપવામાં આવે છે, એટલે હાઇપર ઓએસ બહુ મસ્ત અને ક્લીન યુઆઈ જોવા મળે છે. વાત જો મિત્રો પ્રોસેસરની કરીએ તો આમાં તમને Snapdragon 7s Gen 3 જોવા મળે છે. હવે મિત્રો આ પ્રોસેસર છે ને તે પાવરફુલ છે. હા, તમને મિત્રો છે ને ગેમિંગ કરવામાં કે મલ્ટીટાસ્કિંગ કરવામાં જરા પણ પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે આ પ્રોસેસર બહુ પાવરફુલ છે. સાથે તમે છે ને મિત્રો આમાં 4Kમાં વિડીયો પણ શૂટ કરી શકો છો અને પાવરફુલ પ્રોસેસર હોવાના કારણે મિત્રો તમને ગેમિંગ કરવામાં બહુ સહાયતા કરે છે. બાકી મેં આમાં છે ને મિત્રો ફ્રી ફાયરનો એક રાઉન્ડ રમ્યો હતો અને સાથે એક BGMIનો રાઉન્ડ પણ રમ્યો હતો અને બેટરી ડાઉન છે ને મિત્રો બહુ ઓછું જોવા મળે છે અને કદાચ વધારે હોત તો કાંઈ વાંધો નથી, કેમ કે તમને આમાં 6200 mAhની બિગ બેટરી જોવા મળે છે, જે એક સારો પોઈન્ટ કહી શકાય. અને સાથે તમને 90 વોટનો ચાર્જિંગ સપોર્ટ પણ જોવા મળે છે. બહુ મજા આવી. હા, રેડમીની નોટ સિરીઝમાં છે ને મિત્રો આ વખતે બહુ મસ્ત વસ્તુ આવ્યું છે. વાત જો મિત્રો રેમ એન્ડ સ્ટોરેજની કરો તો આમાં તમને છે ને 128 GBનો સ્ટોરેજ આપવામાં આવે છે, સાથે 8 GBની રેમ આપવામાં આવે છે. હવે મિત્રો આમાં ઉપલું વેરિયન્ટ છે ને જેમાં તમને 512 GB option જોવા મળે છે સ્ટોરેજનો, એની સાથે તમને 16 GBની રેમ ઓપ્શન પણ જોવા મળે છે, જે એક વસ્તુ સારું કહી શકાય. પણ મિત્રો અહીં એક ખામી લાગી, અહીં તમને LPDDR4X RAM type જોવા મળે છે, જે એક વસ્તુ સારું ન કહી શકાય. થોડુંક અપ કર્યું હતું વધારે સારું હતું. બાકી જો કનેક્ટિવિટીની વાત કરીએ તો મિત્રો આ 5G mobile છે, આમાં તમને બ્લૂટૂથ 5.4 જોવા મળે છે, GPS system આપવામાં આવે છે, NFCનો સપોર્ટ જોવા મળે છે, વાઈફાઈ પણ જોવા મળે છે. અને હા, આમાં તમને નીચેની તરફ ટાઈપ C 2.0 જોવા મળે છે, જે એક બહુ મસ્ત વસ્તુ છે. હા, તમને 3.5 mm જેક નથી જોવા મળતો, પણ એ કાંઈ ખામીવાળો બહુ ન કહી શકાય, કેમ કે અત્યારે અમુક જ મોબાઈલ આપે છે 3.5 mm જેક. વાત જો મલ્ટીમીડિયા અને મલ્ટીટાસ્કિંગની કરું મિત્રો તો મલ્ટીમીડિયા કરવામાં ડેફિનેટલી મજા આવે છે. આ તમને કલર બહુ મસ્ત જોવા મળે છે, સાથે તમને 3D curve display આપવામાં આવી છે, એટલે બહુ મજા આવે છે. વ્યૂઇંગ એંગલ પણ બહુ સારા એવા જોવા મળી જશે. હા, આમાં છે ને મિત્રો તમે 4Kમાં વિડીયો જોઈ શકો છો. અને સાથે એક વસ્તુ ધમાકેદાર શું છે ખબર છે, આમાં તમને ડોલ્બી વિઝનનો સપોર્ટ જોવા મળે છે, જેના કારણે મૂવી જોવાની ડેફિનેટલી બહુ જ મજા આવે છે. નેટફ્લિક્સમાં પણ તમને બહુ મજા આવવાની મૂવી જોવાની. અને મલ્ટીટાસ્કિંગમાં પણ આ ફોન બહુ જબરદસ્ત છે, કેમ કે આ ફોનમાં છે ને મિત્રો તમે એક સાથે 3થી 4 એપ્લિકેશનો રન કરાવતા હશો ને, જે એક વસ્તુ સારું કહી શકાય, કેમ કે જો તમારે એક સાથે 2થી 3 એપ્લિકેશનો અથવા 1થી 2 વધારે ગેમ રાખવી હોય તો તમે એક સાથે 2 ગેમ પણ રમી શકો છો. વાત જો મિત્રો ફોનના કેમેરાની કરું તો પહેલાં હું તમને નંબર કહી દઉં. તો મિત્રો છે ને અહીં 50 મેગાપિક્સલનો તમને વાઇડ કેમેરો જોવા મળે છે અને 50 મેગાપિક્સલનો ટેલિફોટો લેન્સ આપવામાં આવ્યો છે. અને હા મિત્રો 8 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ પણ આપવામાં આવ્યો છે, જે મને સારું લાગ્યું, કેમ કે રેડમીની નોટ સિરીઝ છે ને મિત્રો અલ્ટ્રા વાઇડ પહેલેથી આપે જ છે. એક વસ્તુ બહુ મસ્ત છે રેડમીની નોટ સિરીઝમાં. અને આગળની સાઈડ તમને 20 મેગાપિક્સલનો સેલ્ફી સેન્સર આપવામાં આવે છે. હવે મિત્રો ફોટોના રિઝલ્ટની વાત કરું તો જે મેઇન મોડ છે ને તેના ફોટો બહુ મસ્ત આવે છે, ડિટેલિંગ પણ સારું એવું જોવા મળે છે અને અહીં તમને કલર એક્યુરેશન બહુ સારું એવું આપવામાં આવે છે. વાત જો મિત્રો પોર્ટ્રેટ મોડની કરું તો અહીં તમને ટેલિફોટો લેન્સ જોવા મળે છે. હા, જેમાં તમને 2.5x zoom જોવા મળે છે, જે ઓપ્ટિકલ ઝૂમ છે. હા, પોર્ટ્રેટ મોડમાં છે ને મિત્રો ફોટા સારા આવે છે, પણ એક ખામી છે કે જ્યારે તમે પોર્ટ્રેટ મોડમાં ફોટા પાડો છો ને ત્યારે તમારો સ્કિન ટોન વોર્મ કરી દે છે. એ જગ્યાએ તમે જે નેચરલ ફોટા પાડો હોય ને તો તમારા ફોટો મોડમાં જ પાડવા પડશે, ત્યાં તમને નેચરલ ટોન જોવા મળે છે. અને અલ્ટ્રા વાઇડની જો વાત કરો ને તો અલ્ટ્રા વાઇડના ફોટા સારા એવા આવે છે, સાઈડલા વ્યૂ એંગલ પણ સારા એવા ડેફિનેટલી આવે છે, એમાં કાંઈ ખામી નથી. અને જો મિત્રો વિડીયોની વાત કરું તો વિડીયોમાં બહુ મસ્ત મોબાઈલ છે. તમે જ્યારે આ ફોનમાં વિડીયો શૂટ કરો છો ને અને વિડીયો પીસીમાં જોવો છો ને ત્યારે તમને લાગશે જ નહીં કે આ ફોનથી શૂટ કરેલો વિડીયો છે. એકદમ મસ્ત સ્ટેબિલાઇઝેશન વિડીયો જોવા મળે છે. હા, વિડીયો બનાવવા મને શું ખામી લાગી તો એ ખામી હતી કે અહીં તમને છે ને મિત્રો અમુક જગ્યાએ એવું લાગ્યું કે જ્યારે તમે વિડીયો શૂટ કરતાં કરતાં તડકે જાઓ તો ત્યારે છે ને મિત્રો પાછળથી આવતી લાઇટ તે એબ્ઝોર્બ કરવામાં વાર લાગે છે, એટલે કે થોડુંક મેનેજ કરવામાં વાર લાગે છે. બાકી આમાં તમને 4Kમાં વિડીયો શૂટ કરી શકાય છે. આમાં તમને 1080 30 FPSનો પણ સપોર્ટ આપવામાં આવે છે. પણ જ્યારે મિત્રો તમે આમાં સ્ટેબિલાઇઝેશન મોડ ઓન કરો છો ત્યારે તમને 1080 30 FPS જોવા મળે છે. 4Kમાં તમે સ્ટેબિલાઇઝેશન મોડ ઓન નહીં રાખી શકો. અને મિત્રો જો નાઇટ મોડના ફોટાની વાત કરું તો નાઇટ મોડના ફોટા પણ બહુ સારા એવા આવી જાય છે. અને જો સેલ્ફી મોડની વાત કરીએ ને મિત્રો તો સેલ્ફી મોડમાં છે ને તમને 4K support જોવા મળે છે. પણ હું કહીશ કે સેલ્ફીમાં ખામી છે. હા, જ્યારે તમે સેલ્ફી મોડથી ફોટા પાડો છો ત્યારે તેમાં ડિટેલિંગ બહુ નથી. પાછલા કેમેરામાં જેવું ડિટેલિંગ જોવા મળે છે એટલું સેલ્ફી કેમેરામાં ડિટેલિંગ નથી આપવામાં આવતું. અહીં છે ને મિત્રો 32 મેગાપિક્સલનો સેલ્ફી સેન્સર આપ્યું હોત ને થોડુંક ઇમ્પ્રૂવ કરેલું હોત ને તો બહુ મજા આવવાની હતી. બાકી રેડમીની નોટ સિરીઝમાં આની કરતાં વધારે સારા સેલ્ફી કેમેરા જોયેલા જ છે મેં. આમાં એટલા બધા સેલ્ફી કેમેરો સારો નથી. ઓવરઓલ મિત્રો ફોનની વાત કરું એ પહેલાં તમને પ્રાઇસ જણાવી દઉં તો 128 GB storage અને 8 GB RAM, જેની પ્રાઇસ મિત્રો 25,000ની આજુબાજુ જોવા મળે છે. હા, આ મિત્રો છે ને 25,000ની પ્રાઇસ રેન્જમાં ફોન ડેફિનેટલી સારો છે, કેમ કે તમને આમાં બહુ મસ્ત લુક જોવા મળે છે. એકદમ 3D curve display આપવામાં આવે છે, જે મિત્રો બહુ મસ્ત રિઝલ્ટ સાથે આવે છે અને કેમેરાની ક્વોલિટી પણ બહુ જોરદાર છે અને પરફોર્મન્સમાં પણ ફોન પાછળ નથી રહેતો. એટલે કે મિત્રો છે ને ઓછી પ્રાઇસમાં સારો ફોન હોય ને તો એ રેડમીનો નોટ સિરીઝનો ફોન હોય છે. તો redmi note 14 pro plus એક મસ્ત ફોન છે. જો તમે આ ફોન લેવાનો વિચારી રહ્યા હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળી જશે, ત્યાંથી તમે આ ફોનને બાય પણ કરી શકો. અને હા મિત્રો, આપણી પાસે redmi note 14 pro પણ આવી જ ગયો છે, તો આનું આપણે રિવ્યૂ કરવાના છીએ. તો જો ચેનલ પર નવા હો તો જલ્દી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. અને આ ફોનનું રિવ્યૂ તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જણાવી દેજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયો તમારા ભાઈબંધને શેર કરવાનું ભૂલતા નહીં. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ટોપિકની સાથે અને એક નવા ફોનની સાથે. તો ત્યાં સુધી જોતા રહો Divy Tech Gujarati. જય જય ગરવી gujarat.